નમસ્કાર મિત્રો, ગુજ્જુ નોલેજ ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે બધા જ આદિવાસી શબ્દથી પરિચિત છીએ કે જેમને આ પૃથ્વી પરના મૂળ નિવાસી કહેવાય છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે આદિવાસી લોકો કોણ છે? આ પ્રશ્નના જવાબમાં અલગ અલગ વ્યક્તિઓની અલગ અલગ વિચારણા છે. આજે આપણે આ વિડીયોમાં આપણે આદિવાસી સમુદાયના ઇતિહાસ અંગે ચર્ચા કરીશું. મિત્રો, આદિવાસી એ શબ્દ રીતે નહીં પરંતુ વિશ્વમાં એક ગૌરવશાળી શબ્દ છે, કારણ કે આદિવાસી એ એક એવો સમુદાય છે જેણે પોતાની પારંપરિક સંસ્કૃતિઓ અને પરંપરાઓ જાળવી રાખી છે. તેઓ હંમેશા સ્વતંત્રતાથી અને સ્વાભિમાનથી રહ્યા છે, જેમણે પોતાના દેશમાં સંસ્કૃતિના બીજ રોપ્યા છે. આ વિડીયોમાં આપણે જાણશું આદિવાસી કોણ છે, પ્રમુખ આદિવાસી જનસમુદાય, આદિવાસી ભાષા, પરંપરા તથા સંસ્કૃતિ, મહાન આદિવાસી વ્યક્તિઓ વગેરે વિશે જાણીશું. તો ચાલો સૌપ્રથમ જાણીએ આદિવાસી કોણ છે. મિત્રો, આદિવાસી શબ્દ એ બે અક્ષરોનો બનેલો છે. પહેલો અક્ષર આદિ અને બીજો અક્ષર વાસી. આ શબ્દોનો અર્થ મૂળ નિવાસી એવો થાય છે. ભારતની કુલ જનસંખ્યાના લગભગ આઠ પોઈન્ટ છ ટકા એટલે કે લગભગ દસ કરોડથી વધુ લોકો આદિવાસી સમુદાયના છે. આદિવાસી સમુદાય પ્રકૃતિને ભગવાન માને છે, પ્રકૃતિની પૂજા આરાધના કરે છે. તેઓ પ્રકૃતિને પોતાની માતા માને છે. આદિવાસીઓ પ્રકૃતિમાંથી એટલી જ વસ્તુઓ લે છે જેટલી તેમને જરૂર હોય છે. આદિવાસીઓને જનજાતિ પણ કહે છે. પ્રમુખ આદિવાસી જનસમૂહની વાત કરીએ તો ભારતમાં લગભગ ચારસો એકસઠ જેટલી જનજાતિઓ જોવા મળે છે, જેમને કેટલીક જેમની કેટલીક ઉપજાતિઓ પણ હોય છે. પરંતુ આપણે મોટાભાગની જનજાતિઓ જાણવા મળતી હોય છે તેના વિશે વાત કરીએ, જેમ કે ગોંડ જનજાતિ. ગોંડ એ ભારતની સૌથી મોટી જનજાતિ છે. ગોંડ જનજાતિ પાંચમી સદીથી છઠ્ઠી સદી દરમિયાન ગોદાવરી કિનારીથી લઈને મધ્ય ભારતના પહાડી ક્ષેત્રમાં ફેલાઈ ગઈ. ગોંડ જનજાતિ એ ગોંડી ભાષા બોલે છે, કારણ કે તે તેલુગુ, કન્નડ, તલીમ તમિલ વગેરે ભાષા સાથે સંબંધિત છે. ગોંડ જનજાતિની સંખ્યાના પ્રમાણે પ્રથમ સ્થાન પર છે, એટલે કે ભારતમાં તેમની સંખ્યા ચાર કરોડથી પણ વધુ છે. પંદરમીથી સત્તરમી સદી દરમિયાન ગોંડ જનજાતિનો ગોંડવાના પ્રદેશમાં અનેક ગોંડ રાજાઓનું અસ્તિત્વ હતું. ગોંડ આદિવાસીઓની સંસ્કૃતિ નિરાળી છે. તેમને પોતાની સંસ્કૃતિ અને રીતિ રિવાજો પર ગર્વ છે.
ગોંડ જનજાતિના મહાન યોદ્ધાઓમાં એક મહિલા યોદ્ધા હતી રાણી દુર્ગાવતી, જેમણે અકબર સામે યુદ્ધ કર્યું હતું. ત્યારબાદ ગોંડ રાજા શંકર શાહ, જેમણે અંગ્રેજોનો વિરોધ કર્યો હતો, ત્યારે ગોંડવાના રાજા શંકર શાહ અને તેમના પુત્રને અંગ્રેજોએ તોપમાં બાંધીને ઉડાવ્યા હતા, જેથી પિતા પુત્ર બંને શહીદ થયા હતા. આમ ગોંડવાના પ્રદેશમાં અનેક ગોંડ શાસકોએ શાસન કર્યું હતું. ત્યારબાદ સંથાલ જનજાતિ. સંથાલ જનજાતિ એ પોતાની રીતે સ્વતંત્ર આદિવાસી સમૂહ છે, જેઓ સંથાલી ભાષા બોલે છે. સંથાલ જનજાતિઓમાં પુરુષ અને સ્ત્રી બંનેને એક સમાન ગણવામાં આવે છે, કોઈ ભેદભાવ હોતો નથી. આ જનજાતિમાં તમામ લોકો સ્વતંત્ર રીતે રહી શકે છે, સ્વતંત્ર રીતે ભણી શકે છે. મહિલાઓને પણ વિશેષ સન્માન મળે છે. સંથાલ જનજાતિમાં સતી પ્રથા, પડદા પ્રથા તથા દહેજ પ્રથાની ચંગુલમાંથી આઝાદી મળેલી જોવા મળે છે. સંથાલ જનજાતિ નોકરી, મહેનત, મજૂરી કરી શકે છે. સંથાલ જનજાતિ દ્વારા ઈસવીસન અઢારસો પંચાવનમાં અંગ્રેજો સામે સંથાલ વિદ્રોહ થયો હતો તથા અન્ય આદિવાસી સમુદાય દ્વારા અઢારસો સત્તાવન પહેલાં વિદ્રોહ શરૂ કરી દીધો હતો. આ સંથાલ જનજાતિ. હવે જોઈએ ભીલ જનજાતિ. ભીલ જનજાતિનો ઇતિહાસ પણ ઘણો જૂનો અને ગૌરવ ગૌરવશાળી છે. ભીલ જનજાતિ પાસે પોતાની સંસ્કૃતિ, રીત રિવાજો તથા પરંપરાઓ છે અને ભાષાઓ છે. ભીલ જનજાતિ પહેલેથી જ સ્વતંત્ર રહી છે. તેમણે ક્યારેય બાહ્ય સત્તાઓની ગુલામી નથી કરી. આ જનજાતિ ભગવાન શિવની આરાધના કરે છે તથા તેમનો તેઓ પ્રકૃતિ પૂજક પણ રહ્યા છે. ભીલ જનજાતિ સૌથી વધુ મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન તથા મહારાષ્ટ્રમાં જોવા મળે છે. ભીલ જનજાતિ દેશમાં એક અલગ ભીલ પ્રદેશ બનાવવાની માંગ કરી રહી છે. ભીલોનો ઇતિહાસ સિંધુ ખીણની સભ્યતા સાથે જોડાયેલો છે. ભીલ જનજાતિ પાકિસ્તાનથી માંડીને હિમાલય, નેપાળ, બંગાળ, ભૂટાન અને શ્રીલંકા સુધી સમાયેલી છે. ભીલો એ વિશ્વ પ્રસિદ્ધ નૃત્ય ગૌરી લોકનૃત્ય, રાય નૃત્ય, ઘૂમર નૃત્ય વગેરે આપ્યા છે. ભીલો યુદ્ધના મેદાનમાં પણ ચતુર હતા. ભીલોએ હલ્દીઘાટી યુદ્ધમાં મહારાણા પ્રતાપની સેનામાં સિંહ ફાળો આપેલ છે. ખાનવાનું યુદ્ધ, આરબો સામે યુદ્ધ, મુઘલો સામે યુદ્ધ, શક ક્ષત્રપ સામે, હુણો સામે તથા અંગ્રેજો સામે ઘણા યુદ્ધો લડેલા હતા અને ઘણા યુદ્ધો જીત્યા પણ હતા.
ભીલ જનજાતિના મહાન હસ્તીઓમાં ભીલ રાણા કુંજા, એકલવ્ય, શબરી, વાલ્મીકી, બિંબિસાર, ચંદ્રગુપ્ત, કોટિયા ભીલ, ગોવિંદ ગુરુ, મોતીલાલ તેજાવત તથા હેમસિંહ ભીલ, કાલીબાઈ ભીલ તથા સરદાર હીરા ભીલ જેવા મહાન વ્યક્તિઓનો ભીલ જનજાતિમાં સમાવેશ થાય છે. આ ભીલ જનજાતિ. ત્યારબાદ અહોમ જનજાતિ. અહોમ જનજાતિ હાલના મ્યાનમારથી આવી પંદરમી સદીમાં બ્રહ્મપુત્ર ઘાટીમાં આવીને વસ્યા છે. તેમણે ભૂરિયા તથા ભૂસ્વામી લોકોની રાજનૈતિક વ્યવસ્થાને દમન કરી અહોમ રાજ્યની સ્થાપના કરી. અહોમ રાજ્યનો વિસ્તાર વધ્યો. તેમણે પંદરસો ત્રીસના દશકમાં જ આગ્નેય અસ્ત્રોની શરૂઆત કરી. સોળસો સાઠના દશકામાં તેઓએ ઊંચી તોપ અને બારૂદનું નિર્માણ કરવાયું હતું. તેઓ સક્ષમ થઈ ગયા હતા. મિત્રો, આ હતી ભારતની વિશેષ જનજાતિઓ. ભારતની વિશેષ જનજાતિઓ, મોટાભાગની જનજાતિઓ અહીંયા પૂરી થાય છે. મિત્રો, હવે જાણીએ આદિવાસી સમુદાયનો ઇતિહાસ. મિત્રો, ઇતિહાસકારોએ આદિવાસીઓ વિશે ખૂબ જ ઓછું લખ્યું છે. આદિવાસીઓએ કદાચ લેખિત પરંપરા સ્વીકારી નથી અથવા તો આદિવાસીઓના લેખિત દસ્તાવેજોને ખતમ કરી દેવામાં આવ્યા છે. આદિવાસીઓના ઇતિહાસમાં તેમના ગીત, પરંપરા, સંસ્કૃતિ, પ્રકૃતિ પૂજા જ જોવા મળે છે. મિત્રો, વાત કરીએ તો આદિવાસીઓનો ઇતિહાસ અત્યંત ગૌરવશાળી રહ્યો છે. આદિવાસી એવા લોકો છે જે હસતા હસતા માથું કપાવી શકે છે, પરંતુ ક્યારેય માથું ઝુકાવતા નથી, જે ગૌરવશાળી ઇતિહાસ બતાવે છે. આદિવાસીઓમાં ઘણા એવા શૂરવીરો અને યોદ્ધાઓ થઈ ગયા, જેમ કે બિરસા મુંડા, કે જેઓ આદિવાસી એક એવા આદિવાસી હતા કે જેણે નાની ઉંમરમાં તેઓ ક્રાંતિકારી હતા. તેમણે અંગ્રેજોના નાકમાં દમ કરી રાખ્યું હતું. નાની ઉંમરમાં તેમણે બ્રિટિશરો સામે વિરોધ કર્યો હતો. તેમણે આજુબાજુના ઝારખંડ, બિહાર, ઓડિશા રાજ્યમાં આદિવાસીઓને ભેગા કરી અંગ્રેજો સામે ખૂબ જ લડત લડી હતી. તેથી ઝારખંડ, બિહાર, ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળમાં તેમને ભગવાન તરીકે પૂજવામાં આવે છે. ત્યારબાદ તાત્યા ભીલ. તાત્યા ભીલ મધ્યપ્રદેશના ખંડવાના રહેવાસી હતા. જ્યારે મરાઠા અંગ્રેજોથી હાર્યા ત્યારે ભીલ પ્રમુખ તાત્યા ભીલે અંગ્રેજો સામે વિદ્રોહ શરૂ કર્યો. તેમને ઇન્ડિયન રોબિનહુડ પણ કહેવામાં આવે છે. તેમણે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભીલોને ભેગા કર્યા હતા અને અંગ્રેજો સામે વિદ્રોહ કર્યો હતો. ત્યારબાદ કુંવર નારાયણસિંહ. કુંવર નારાયણસિંહ છત્તીસગઢના એક જમીનદાર હતા. જ્યારે તેમણે અંગ્રેજો સામે આંદોલન કર્યું ત્યારે અંગ્રેજોએ નારાયણસિંહને નગરની વચ્ચે લટકાવીને મારી નાખ્યા હતા. કુંવર નારાયણસિંહને છત્તીસગઢના પ્રથમ શહીદ કહેવામાં આવે છે. છત્તીસગઢમાં કુંવર નારાયણસિંહનો જયસ્તંભ આજે પણ આ વીર સપૂતની યાદ અપાવે છે. ત્યારબાદ મોતીલાલ તેજાવત. મોતીલાલ તેજાવત ભૌમંડના ભીલો વિદ્રોહના મુખ્ય નેતા હતા. તેમણે ભીલોને એકત્ર કરી અંગ્રેજો વિરુદ્ધ આક્રમણ કરી દીધું. માનગઢ આંદોલનમાં ગોવિંદ ગુરુ અને મોતીલાલ તેજાવતની આગેવાનીમાં આંદોલન થયું હતું, જેમાં પંદરસોથી વધુ ભીલ માર્યા ગયા હતા. ત્યારબાદ તિલક માંઝી. તિલક માંઝીએ અંગ્રેજો વિરુદ્ધ પ્રથમ લડાઈ લડી હતી અને અંગ્રેજો સામે તેમણે પ્રથમ આઝાદીની લડાઈ લડી હતી. ત્યારબાદ ગુંડાધુર ધુર્વા. ગુંડાધુર ધુર્વા એ છત્તીસગઢના મહાનાયક હતા. છત્તીસગઢમાં અંગ્રેજો સામે લડત આપનાર ગુંડાધુર હતા. ગુંડાધુરનું નામ સાંભળીને જ અંગ્રેજો કાંપવા મળતા હતા. તેમણે દેશને ગુલામીમાંથી આઝાદી અપાવવા માટે, આઝાદ કરાવવા માટે પોતાનું આખું જીવન કુરબાન કરી દીધું હતું. તો મિત્રો, આ હતા આદિવાસી સમુદાયના મહાન સુરવીરો. મિત્રો, આદિવાસી એ ભારતીય સમાજનો અભિન્ન અંગ છે. આદિવાસી સમાજના સન્માનને હકદાર છે. તો મિત્રો, આ હતી માહિતી આદિવાસી સમુદાયના ઇતિહાસની. જો માહિતી સારી લાગી હોય તો માહિતીને શેર કરો.
મિત્રો, હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી તમને નવી અપડેટ મળતી.